Una Bhavnagar national highway road ઉપર શિકારની શોધમાં સિંહ પરિવાર જોવા મળ્યો. Una Bhavnagar national highway road ઉપર શિકારની શોધમાં સિંહ પરિવાર જોવા મળ્યો હતો. રોડ ઉપર જતા સિંહને જોઈને વાહન ચાલકોના પૈયા થંભી ગયા હતા. સિંહ પરિવાર જંગલ મૂકીને રહેણાંક વિસ્તારમાં અવારનવાર આવી ચડતા હોય ત્યારે લોકોમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.